નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા, Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત રાજ્યભરમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. જ્યારે તેનીવાડા ગામમાં જાણે આ મિશન લાગુ પડતું ન હોય તેમ લાગી રહ્યું છે. માનનીય વડાપ્રધાને બીજી ઓક્ટોબર બે હજાર ચૌદથી સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરાવ્યું હતું. તે વખતે પીએમ અને સીએમથી માંડીને સામાન્ય વ્યક્તિએ પણ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો. ત્યારે તેનીવાડામાં એ વખતના સરપંચ પણ મોટા ઉપાડે હાથમાં ઝાડુ લઈ ફોટા પડાવતા નજરે પડ્યા હતા. ત્યારથી હાલ સુધી તેનીવાડા ગામમાં જાણે આ સ્વચ્છતા અભિયાનનું મિશન લાગુ પડતું ન હોય તેમ લાગી રહ્યું છે. તેનીવાડા ગામમાં ગામના પ્રવેશદ્વારથી ઉકરડાની ઉકરડાની શરૂઆત થાય છે. તે સમગ્ર ગામમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. ગામના ગોંદરે આવેલા ગામની શોભા સમાન ચબૂતરો ગંદકીમાં ગરકાવ થઈ ગયેલ છે. ગામમાં આવેલ સબસ્ટેશન સબ સેન્ટર કેન્દ્ર છે, જ્યાં બીમાર વ્યક્તિની સારવાર થાય છે, તે જગ્યા પણ ગંદકીથી ખદબદે છે. તેની આજુબાજુમાં પણ કચરાના ઢગલા જોવા મળે છે. બાજુમાં પીવાના પાણીનો સંપ તેમજ પાણીની ટાંકી પાસે પણ ખૂબ જ ગંદકી અને ઢીચણ સમૂહ ઘાસ ઉગી નીકળ્યું છે. નવીન બનેલ પાણીનો સંપ પણ ઘાસમાં ગરકાવ થઈ ગયો છે અને દેખાતો નથી. ગામ ગ્રામ પંચાયતની આગળ જ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે હાલમાં ચોમાસા બાદ મચ્છરોના ઉપદ્રવથી ડેન્ગ્યુ જેવી બીમારી ગામમાં ફેલાય તેવી ભીતિ સેવાઈ રહી છે. ગામમાં પ્રવેશતા જ તળાવની પાળ તેમજ ગામના ગોંદરે કેડસમો ઘાસ ઉગી નીકળે છે, જેમાં અસંખ્ય મચ્છરોનો ઉપદ્રવ છે. ગ્રામ પંચાયતના નવીન મકાનના ઉદ્ઘાટન વખતે આવેલ કલેક્ટર સંદીપ સાંગલેની હાજરીમાં તે વખતે ગામના બની બેઠેલા એક આગેવાને ગામને પ્લાસ્ટિક મુક્ત કરવાના શપથ લેવડાવ્યા હતા, પરંતુ સમગ્ર ગામમાં પ્લાસ્ટિકના કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. તેમજ સમગ્ર ગામમાં જાહેર રસ્તા ઉપર દબાણોનો રાફડો ફાટી નીકળેલ છે. સમગ્ર ગામનું ગટરનું પાણી તળાવમાં જવાથી જળચર પ્રાણીઓના જીવ જોખમમાં મુકાય તેવી હાલત છે. ગામમાંથી હાઈવે પર જતા રોડ પર નીકળવાથી ગામમાં નીકળવાથી તળાવમાંથી એટલી બધી વાસ આવે છે કે ઉલટી થઈ જાય. તો આ ગટરોનું પાણી જે તે વખતે સરપંચે કરેલા શોષકુવા જે ચબુતરાની બાજુમાં આવેલ છે તેમાં વાળી અને તળાવમાં ન જવા દેવામાં આવે તો તળાવનું પાણી પણ સ્વચ્છ રહે. ગામના સરપંચ તેમજ તલાટીને જતા આવતા આ ગંદકી અને દબાણો નહીં દેખાતા હોય. જો ઉપરી અધિકારી કે આરોગ્યની ટીમ આવી જાત નિરીક્ષણ કરે તો ખબર પડે કે ગામમાં કેટલી ગંદકી અને દબાણો છે અને કચરાના ઢગલા છે. તો સમગ્ર ગામની સફાઈ થાય, ગામમાં કોઈ રોગચાળો ન ફેલાય તેમજ દબાણો હટે અને રસ્તાઓ પહોળા થાય તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે.